રોજ કલેક્ટર ઓફિસે આવવાનું કારણ?
નમસ્કાર. આજ રોજ અંભેટા ગામથી સમસ્ત અંભેટા ગ્રામજનો કલેક્ટર સાહેબને એક આવેદનપત્ર પત્ર પાઠવવા માટે આવેલ છે. આવેદનપત્ર પાઠવવાનું એક મુખ્ય કારણ એ છે કે અંભેટા ગામ સ્થિત રિલાયન્સ કંપનીની જે કોલોની, લેબર કોલોની બને છે, એ લેબર કોલોનીમાં પરપ્રાંતીય લોકોને દુકાનો ફાળવવામાં આવી છે અને ગામના લોકોનું કહેવું એવું છે કે એ જે દુકાનો ફાળવવામાં આવી છે એ સ્થાનિક રોજ ધંધા રોજગારી અર્થે ગામના લોકોને જ ફાળવવામાં આવે અને આ જે દુકાનો ફાળવવામાં આવી છે અને જે કોલોની બનાવવામાં આવી છે તેમાં ડેપ્યુટી સરપંચ, સરપંચ અને કંપનીના અધિકારીઓ દ્વારા કોઈપણ જાતની ગામને જાણ કર્યા વિના દુકાનો પરપ્રાંતીય લોકોને ફાળવવામાં આવી છે અને છેલ્લા પાંચ દિવસથી ગામના લોકો સંઘર્ષ કરી રહેલા છે અને કંપનીના સાહેબ શ્રી ભાગ્યેશભાઈ અને રસેશભાઈને મિટિંગ માટે જણાવેલ હતું, પરંતુ વારંવાર સાહેબશ્રી દ્વારા ગામને હાથતાળી આપીને મિટિંગથી વંચિત રાખવામાં આવ્યા છે અને આજ દિન સુધી ગામ જોડે કોઈપણ પ્રકારની ચર્ચા વિચારણા કરી નથી. અને જે દુકાનો ફાળવાય છે એ દુકાનોમાં ગામના જે અધિકાર, ગામના જે સરપંચ છે, ડેપ્યુટી સરપંચ છે, એવા લોકોએ આ ગામ આ દુકાનો પોતાના અંગત લોકોને ફાળવેલ હોય તેવું ગામજનોને લાગે છે. અને કોલોનીમાં લગભગ આશરે પંદરથી સત્તર હજાર વસ્તી મજૂર વર્ગ રહેવાનો હોય અને ક્યાંક અને ક્યાંક ગામમાં ચોરી, લૂંટફાટ, મારામારી જેવા ઘણા બધા પડતર પ્રશ્નો ઉદ્ભવી શકે તેવું ગામજનોને લાગી રહ્યું છે. તો તેમ છતાં પણ આજે કલેક્ટર સાહેબને એટલા માટે આવેદનપત્ર આપ્યું છે કે ક્યાંક અને ક્યાંક કલેક્ટર સાહેબ મીડિયેટર બનીને ગ્રામજનોના આ પ્રશ્નોનું નિરાકરણ લાવે તેના માટે અંભેટા ગામના સમસ્ત ગ્રામજનો આજરોજ આવેદનપત્ર આપવા આવેલ છે.
શું માનો છો, સ્થાનિક લોકોને રોજગારી નથી મળી રહી અને પરપ્રાંતિયને મળી રહી છે, અરે આવા સરપંચ પણ ખરેખર પરપ્રાંતીય લોકોને સાથ સહકાર આપી રહ્યા છે?
ખરેખર ગામના સરપંચ, ડેપ્યુટી સરપંચે ગ્રામજનોને સપોર્ટ આપવાનો હોય, કારણ કે જ્યારે ગામનો નાગરિક જ્યારે તેમને વોટ આપે છે ત્યારે એ લોકો આ સત્તા ઉપર બિરાજમાન થાય છે. તો ગ્રામ લોકોને સાથ અને સહકારમાં લઈ અને ધંધા રોજગારી અર્થે એમને સહકાર આપવો જોઈએ, પરંતુ ક્યાંક અને ક્યાંક અંભેટા ગામના સરપંચ, ડેપ્યુટી સરપંચ અને બીજા અન્ય નેતાઓ દ્વારા ક્યાંક અને ક્યાંક ગામના લોકો સાથે દેખાઈ દેખાઈ રહેલું છે કે ક્યાંક ને ક્યાંક અન્યાય થઈ રહેલો છે.
ઓકે, આવનારા દિવસોમાં આનું યોગ્ય સુખાકારી નિરાકરણ નહીં આવે તો આગળની રણનીતિ અથવા આગળની લડાઈ કેવી રહેશે?
હવે આવનારા સમયમાં આજે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે, પરંતુ જો આવનારા સમયમાં સ્થાનિક ધંધા રોજગાર અર્થે અમારા ગામને દુકાનો ફાળવવામાં નહીં આવે તો આગળ ઘણા બધા સંઘર્ષનો સામનો કરી અને યોગ્ય અમને અમારો ન્યાય મળે તેવી આશા રાખીશું.